આ માકડી.
આને કહેવાય માકડી ભાઈ, જો આને માકડી કહેવાય ને આને આખાને કહેવાય ઘંટડો.
આ ખીજડો.
કી ખીચડો?
હા, આ માકડી તો બીજા હતો.
આને ખીચડો કહેવામાં આવે. હા હા, ખબર વગર નાખ દે. બી રહે ખાલી જોવાનું હોય આપણે. કઈ ઓલું કેમ ન જોયું?
તમે ધક ધક તો થાય. ગરમી કરાય.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ ને આપણે આવી ગયા છીએ અત્યારે રત્નેશ્વર. ડાયરેક્ટ આપણે છે ને ગુફામાં આવી ગયા છીએ. જો આજ છે ને સોમવાર છે તો અંદર છે ને લાટ બધા માણસ છે ને અમે આજ છે ને ત્રણેય ભાઈ આવ્યા છે. એક રાજુભાઈ આવ્યા ને એક અમારા શાંતિભાઈ આવ્યા. હા ભાઈ,
હર હર મહાદેવ. આજે આવી ગયા છે સોમવાર છે એટલે મહાદેવના દર્શન કરવા.
હા, કારણ કે આ છે ને સોમવાર હતા ને શાંતિભાઈના ઘેરે આવેલા હતા, તે ત્રણેય ભાઈ છે ને હપીને બી આવ્યા છે. અમે કઈ દર્શન કરી આવીએ. આમાં છે ને ભાઈ આમાં આજે સોમવાર હોય એટલે ભીડ વધારે હોય. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભોળાનાથના દર્શન કરીને વી આવ્યા છે ને આપણે જો આ ભાઈ નાલી છે ને ફરાળ લેવા ને ફરાળની ઝપટ બોલાવ મીરે.
અરે આપતા એટલે પ્રસાદી નામે લાવવું પડે.
હા, અને એમાં શાંતિભાઈ જો ભાઈ ગયા ભાઈ, એ ભાઈ છે ને ગયા છે હવે ઘેરે, કારણ કે કલાકથી બેઠા અહીંયા. ને આ ભાઈ જાય ફરાળની ઝપટ બોલાવી, ફરાળી સેવડો ને કેળો.
હા, ફરાળ આપણે કઈ હોમમાં રહેતા નહીં, પણ આ તો એમનું ખાઈ એમ ખાઈ લેવાનું.
હા, આપે એટલે ખાઈ લેવાનું. હા, આપે એટલે ખાઈ લેવાનું. અમારે છે ને ભાઈ પાણી વાળવાનું હજી ચાલુ જ છે, કારણ કે કાલે 4-5 કેરા પીધા, હજી છે ને ચાલુ છે, આમાં મોટર ચાલુ જ છે. તો આપણે છે ને અત્યારે પાણી વાળવા જવાનું છે. ફેમિલી કાલે બપોરની મોટર ચાલુ કરેલી હતી ને, જો ઓલી કોથળી દેખાય ને નાલી, ત્યાં લગન પીધું છે, ત્યાં પાણી આવે છે. કારણ કે છે ને આમાં પાણી ભાઈ છે ને બહુ હાલતું નહીં, કારણ કે આમાં છે ને તરડા પડી ગયા, જમીન ફાટી ગયા છે, આવા આવા તરડા છે, પાણી પડી રહી એવા તરડા છે. એટલે જમીનમાં છે ને ભાઈ પાણી કંઈક આમ હાલતું નહીં. આપણે છે ને પહેલેથી એવા બધા મોટા વરસાદ એકી સાથ નહીં, એટલે છે ને બહુ કેવરાવે છે. ને અત્યારે જો આ વાદળું છેલ્લું છે અહીંયા, વરસાદનું જોર શું છે, જો કદાચ ને આવી જાય તો મોટર બંધ કરી દેવાની છે. બાકી અત્યારે તો છે ને પાયા વગરનો કંઈ છૂટકો છે નહીં, એટલે ફરજિયાત પાવું પડે એમ જ છે. અત્યારે છે ને વાદળાને એવું છેલ્લું છે ને એટલે બાજરી છે ને તમને આમ બે મોજમાં લાગતી છે. બાકી છે ને તડકો થાય ને એટલે આ બધે છે ને આમ પપોડા વળી જાય, આમ પપોડા. ને આ બાજરી છે ને માથોડી ઢક હોવી તો એના બદલે તો અત્યારે છે ને અત્યારે નીંગળ થવા માંડ્યો છે. એટલે વરસાદના કારણે છે ને એવું શું છે. અગર આ બાજરી છે બહુ મોટી મોટી હોય, આપણે છે ને દેખાતા ન હોય આમાં, મતલબમાં દેખાય નહીં એવડી બાજરી હોય, એવા ઠેકાનો નીંગેલ થાય. અને અત્યારે એવડી એવડી છે, કારણ કે આ વરસાદના કારણે. એમ કાલની ગોટે છે ને મારા મમ્મીએ પાછું ચાલુ કરી દીધો છે. જો ગોદડું બનાવે આજ. કા બા?
આ ગાભા પીડા છે ને ભાઈ, અને તે હું ગોદડું બનાવી નાખું.
હા, ગોદડું શરૂ કરી દીધું છે.
હવે પછી પરબમાં નહીં કેમ આવે હો.
હે
હવે પરબમાં કાલ તો બહુ હોય, પમદાર પાછળ શર્ટ ને હાથે
હા હા હવે આવી રીતનું છે ને ઠેપા લે.
ની હારું.
સારું સારું સારું, તમે ગોદરા બનાવી રાખો પછી પેટ મેકતા જાઓ.
એટલે ભાઈ આ ગાભા પડ્યા હોય એને બનાવીને નાખવાના હોય.
હા હા, એ ઓલા પણ એને આવડતું?
મેડમ એને શું ખબર હવે, એને ધક્કો ખાવા દો
હે આવડે તને? ને આવડતું? એ છે ને ના પાડે છે. નહીતર છે ને બપોર થઈ ગયા, બપોર લગન છે ને આપણે પાણી વાળતા હા, પણ પાણી પછી છે ને લેટ હરખું ક્યારેક ક્યારેક વી જાય છે, ક્યારેક ક્યારેક આવે છે, પાણી બરોબર હાલતું નથી. બા નથી હાલતું પાણી.
ભાઈ. તડકો તો જો તવડા પડી ગયા હોય, હાલે ચાલી
નહીતર છે ને 12:30 થઈ ગયા છે, તો છે ને ફરાળ કરી લઈ તો પછી વાંધો ન આવે, વહેલા ખાઈ લઈ કે. તો અત્યારે છે ને પેટમાં વાઈટ હાલવા મળે, કારણ કે સવારમાં આપણે નાસ્તો બસ્તો કંઈ કરેલો ન હોય, ખાલી છાપ પર હોય. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ફરાળ કરી લીધું છે ને. આ છે ને જો મારે હારે રાયડું નાખ્યો હતો, બટકો રોટલો ને તપેલી લૂઝે છે.
કાંઈ નહીં હો, શાકી છે રોટલી છે.
આ કેટલા વાર? હા શું બોલ, કેટલા વાર?
બીજી વાર, બીજી વાર હો.
બીજી વાર કે ત્રીજી વાર? આ બીજી વાર ભાઈ છે ને બીજી વાર બપોર કરે છે ને. અમારે છે ને ભાઈ મોટર ચાલુ છે ને તો એમાં એવું હતું લેટરે બળ કરતા, પણ ઓલા પણ ટીસી છે ને એના ડીઓ જ બળી ગયેલો હતો ને. અહીંયા તો મારા ભાઈએ છે ને ગોદડું ભાઈ પૂરું કરી દીધું છે, ઊભું કરી નાખ્યો. એકલા એકલા છે ને આખું ગોદડું કમ્પ્લીટ કરી નાખ્યું.
થઈ ગયું ને રેડી.
રેડી હો બને ને.
કાલે હા
હવે આમાં ફાટિયા લેવાનું બાકી છે ને, તો ભાઈ આવી રીતનું કમ્પ્લીટ કરી નાખ્યું છે આપણા મમ્મીએ ગોદડું. એ ગોદડું પછી છે ને ફાટિયા બાટિયા લઈને પછી ત્યાં નાખશો, ઓઢી જવાનું નહીં, એ છે ને પેટીમાં નાખી દે, પેટીમાં નાખી દે.
ઓઠી જવાનો ભાઈ, ઓઠી લેવાના. પેટીમાં ને હામતા હો ભાઈ, નહીં પેટી મારા ઘર ઓલા આપણા દામેશામાંથી કેટલા મેક્યા
હે હા ને હાંભી એમ.
નહીં.
હવે છે ને પેટી છે ને ફૂલ થઈ ગઈ છે, એટલે પેટીમાં ને નાખતા. હવે બીજી કંઈક પેટી બેટી લેવી પડશે ગોદડા ભરવા. જો ભાઈ મારા બાનો છે ને ગોદડું પૂરું છું ને તો બીજું કામ ઉપાડી દે આવી જાય. ઘંટડો આને કહેવામાં આવે ઘંટડો. ને ભાઈ ઊભો રાખો તો, ઊભો રાખો તો. આને શું કહેવામાં આવે અંદર છે ને? આને
એ આ માકડી,
આને કહેવાય માકડી ભાઈ. જો આને માકડી કહેવાય ને આને આખાને કહેવાય ઘંટડો.
આ ખેદડો, આ ખેદડો, હા આ માકડી,
કી ખીચડો? આને ખીચડો કહેવામાં આવે ને આને કહેવામાં આવે માકડી.
હા હરિયાના.
તો ભાઈ આ કોની કોની બોલે છે ને એ ખાસ કરીને છે ને કોમેન્ટ કરી દેજો. અમારે બોલે છે કાબા?
હા બે ઘેરે છે આપણે મોટા દાદા.
હા અમારે બે ઘેરે છે ભાઈ. અમે છે ને આ જેદી ઘર બનાવ્યા છે ને તેદી આ રાજોલાથી અમે લેવા ઘંટડો. અમે આને કહીએ ઘંટડો. તમારે ઓલે હોય તો ખાસ કરીને ભાઈ કોમેન્ટ કરજો આ ઘંટડો છે. ને અત્યારે ભાઈ જો ડાળ ભરવાનું ચાલુ છે ને હું આવી રીતનું ફેરવું, મારા બા છે ને મને ફેરવા નહીં દેતા. હું છે ને ફૂલ ઓરે લાઈક ન આવે.
ઓરવું કેમ?
હે બા?
હા ઓરે એક હોય ને એને જ
જો ભાઈ શીરા છે આખા, એની બનતી હશે ડાળ. કેવી બને છે? સરસ બને છે કે ડાળ? તો ભાઈ આવી છે.
એનો
શું કરવાનું છે?
લોટ,
એનો લોટ કરવાનો. હે બા?
હા લોટ કરી ફાફડા વણી નાખ.
હા ભાઈ, લોટ કરી નાખવાનો છે, પછી એના બનાવવાના છે ફાફડા. ફેમિલી, તો હાનનું ટાણું થઈ ગયું છે ને મારા બા છે ને ભાઈ ભેં દોવાની તારી કરવા માંડ્યા છે. તો વળી એક વાત કહું તમને બા?
હા.
જો આપણે પાસે છે ને આ એરું છે, ફોટો લબરનું એરું છે, તો આપણે છે ને મારા હા, મારા વહુને બીવરાવાની કેમ થાય?
આ ઓલો હતો એ જ છે કે પણ પાછી ઠેકડા મારશે તો હાથ પગ ભાંગશે.
ના ના, આગળ જોવો તમે, આ એક ખાલી આ નનકો પ્રેન્ક કહેવાય ભાઈ, પ્રેન્ક.
હું કીધી.
પ્રેન્ક કહેવાય, નહીં કહેતા નહીં. ફેમિલી, તો મસ્ત મસ્ત છે ને સાંજ પડી ગઈ છે ને મારા મોટા ભાઈ છે ને, મારા ભાઈએ ભેહું દોલી ગયું છે, તે દૂધ દેવા ગયા કાબા?
હા, ભાઈ ક્યાં દૂધ દેવા.
ભાઈ દૂધ દેવા ગયા ને બા, આપણે છે ને એક વાત કહું તમને?
હા.
અને સાંભળી નહીં એમ કહું. આપણે છે કે આ એરું છે મારી પાસે, તો એ એરું છે કે એ મારા વહુની માથે નાખ દો.
નથી અહીં બહાર જ નથી. હા. હા. વાહ.
હાલો હળો હળો.
ખબર હોય કે નહીં?
હા હા, ખબર વગર નાખ દો.
તો બીજા હે તો
બી રહે, ખાલી જોવાનું હોય આપણે, બહુ ને બી પછી દેવાનું હાસો હાસો.
આપણે તો
તો ભાઈ છે ને અમે જઈએ છીએ ને રોડામાં ને દાળ ભાત ને એવું કંઈક બનાવે છે. તો હવે તમે જુઓ તમારા ભાઈ સમજો.
શું કરો યાર?
દાળ ભાત, દાળ વઘારવાની હે હવે.
અત્યાર દી અત્યાર દી.
વઘાર નાખવી ને.
હા. ઓય બાપા,
તમે તો બીવરાઈ દીધી મને, કેવી મસ્તી કરો તમે.
હું કહું બીવે કે નહીં મારી બહુ?
તે બીવે જ ને.
હું કહું વાત ખાલો તો કોક દી તો કે હોય તો ફાવી જાય તો બીવે નહીં ને યાર દાદા.
ના તને તો એમ બીજી પણ આમ કઈ ઓલું કેમ ન છું?
હવે ધક ધક તો થાય.
ધક ધક થાય હે, ધક ધક થાય
તો બા એમ બીવરાવાય?
એમ નહીં તને પણ આ એરું ખબર નહીં, આપણે છોકરા માથે નાખતા.
પણ અહીંયાથી પીડ્યો એમ ન લાગે, વાતો કરતા અમારે.
હા, એવું છું.
તો કેટલું
અમે એને આ છોકરાથી છે ને, છોકરાને છે ને આ એરુથી અમે બહુ બીવરાવતા, પણ આને હે કે ઘડીક વાર તો એમ જોઈએ છે હું આવ્યો એમ નહીં બા.
એમ જ થઈ જાય ને. પેલા ઠેઠ કરો હતી એવી ઠેઠ કરો હોય બી જાતા
તી ભાઈ આ જો ભાઈ આ સાપ છે આ હે ને, આપણે વળે કાંઈ નહીં ને તો ઘણા વર્ષો થઈ ગયા નહીં બા?
કેવી ઠેઠ કરો હોય. ઘણા વર્ષ થઈ ગયા, 20 10 વર્ષ ઉપર તો થઈ જ ગયા.
10 વર્ષ થઈ ગયા છે તે દુણ હે ને હજી આ હે.
હા, એ હોય.
ગરમી કરાઈ દીધી બહુ.
તો એ હે કે આ ઘણા ઘરાને છે ને આ બીવરાવે. અમારે એકવાર રિયલ્ટીમાં છે ને આ ઘર છે ને અમારે રાજુભાઈ વાળો રૂમ, તો એની અંદર છે ને હાસુકલો એરું નીકળો, અમારે બેનની માથે પથારીમાં આવ્યો એરું, તે અમે હાસો એરું ગોતતા હા ને પેટીની હેઠે ગળી ગયો હતો, તે હાસો એરું ગાયબ થઈ ગયો ને આ એરું હતો. તે અમે આના વેમમાં ને વેમમાં ફોટી ભરાવીને આ કર્યું, કેટલી અડધી કલાક મહેનત કરી, તો છેલ્લા દાદા છે ને આ નીકળ્યો હાસો એરું તો હે ને કંઈક જૂના ગાભા પીડા હે ને એ ગાભાની અંદર હતો બોલો. એટલે આને હે ને પેટીની અંદર એને નાખતા અમે હે ને આ મેળો હે કે એ મેળાને માથે નાખી દીધી. તો હે ને આ પાછો હણમાં કોક હળીબળી કરતા હે એ નીકળો છે, નકર આ એરો છે ને ભાઈ ઘણા ખરાના છે ને ગાભા કઢવી નીકળેલા એ. આને જો
ગરમી કરાઈ દીધી ભાઈ હો.
<laughs> ગરમી શું કરાવી દે? એમાં ગરમી છે,
બહુ બીક લાગી, બીક લાગી મને કેટલી
એમાં હું બીક લાગી
લાગે હો.
નહીં ભાઈ. જો અમારે છે ને દાળ ભાત ખાવાનું મન છું કે દાળ ભાત બનાવે છે. કા દાળ ભાત બનાવે?
ભાત બફાઈ, દાળ બફાઈ,
દાળ ભાત બને છે કે ભાઈ ભાત બનાવવા મેકી દીધા છે.
બફાઈ ગઈ.
આ છે ને આપણે શ્રાવણ મહિનો રહેતા હોય ને તે મૂકવા આજે દાળ ભાત ખાવા છે, તો દાળ ભાત બનાવવાનું મેં કીધું તો એ દાળ ભાત બનાવે છે. તો કેવા બનાવે એ જોઈએ છે આગળ આગળ. એમ રીતે દાળ ભાત છે ને મસ્ત મસ્ત બની જશે. જો ભાઈ ઘીસોડાનું ને છે ને ગાંઠિયાનું શાક બનાવ્યું છે ને અગ્નિદેવને છે ને જમાડી દીધું છે. ને આપણે ભાઈ છે ને દાળ ભાત ટેસ્ટિંગ કર્યું છે, આમ લાગે તો હારા હારા બન્યા છે. એટલે આને છે ને બનાવતા આવડે. હે આવડે આવડે બડે તમે સાયખા
મેં તો મોરસ નાખીને આટ હો.
સાયખા તમે
હા,
હારા બીને
મસ્તી થઈ ગયા.
મસ્તી ના થઈ ગયા. કારણ કે મારા બાને હે ને અલગ લેવા પડે, કારણ કે લીંબુ નાખેલા હોય ને દાળ ભાત, એ દાળ ભાત મારા મમ્મી ના ખાય. કાબા
ન ભાવે ભાઈ કઈ ગઈ.
તમને બાપા કેવા લાગ્યા?
મને ભાઈ મીઠા લાગ્યા ભાઈ.
મીઠા લાગ્યા? તમને ભાઈ કેવા લાગ્યા?
બધાને મીઠા લાગ્યા.
સારા લાગ્યા કે ખારા લાગ્યા?
ખારા ને ગળ્યા છે નાખેલા.
સારા લાગ્યા. તો ભાઈ દાળ ભાત છે ને મસ્ત બનેલા છે. તો અત્યારે છે ને જમી લઈ ને આજનો વીડિયો છે ને તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.